નમસ્કાર મિત્રો, મારી P R Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તમામ તાજા ખબરો સૌથી પહેલાં જાણવા માટે અમારી P R Gujarati ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મિત્રો, અત્યારે હવામાન વિભાગની મોટી આગાહી સામે આવી રહી છે. ત્યારે મિત્રો, ભારે આગાહી તો હજુ બાકી છે. ત્યારે મિત્રો, વિગતવાર આપને વાત કરીએ તો રાજ્યમાં વરસાદી માહોલ જામ્યો છે. ત્યાં ફરી અંબાલાલ પટેલની આગાહી આવી ગઈ છે. અંબાલાલ પટેલે ઓગણત્રીસ જુલાઈ સુધી રાજ્યમાં ઉત્તર, મધ્ય, દક્ષિણ અને સૌરાષ્ટ્ર કચ્છના ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે બંગાળની ખાડીમાં સર્જાયેલ સાયક્લોનિક સર્ક્યુલેશન અને અન્ય સિસ્ટમના કારણે વરસાદી માહોલ છવાયો છે. ઓગસ્ટમાં છ થી દસ અને અઢારથી એકવીસ તારીખ અતિ ભારે વરસાદની આગાહી કરી છે. તો વધુમાં આપને એ પણ જણાવી દઈએ કે તેમજ ત્રણ સપ્ટેમ્બરના રોજ પણ ભારે વરસાદની આગાહી છે. ત્યારે મિત્રો, અત્યારની આ મોટી ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.